આપણે જવાનું છે હવે અહીંથી ઓખા પૂગી ગયા, હવે જવાનું છે આપણે બોટમાં. હા, આપણે જવાનું છે બોટમાં જોવા. અને આ આપણે મોરીબાઈની જઠીવે છે. આ જો બોટું છે, આપણે જો ઉતરવાનું છે અહીંથી, બહુ હવે ઊંડું છે હો.
એ હેઠા ના હોઈ જતા.
હા, તો આપણે આ પણ હવે શું કહેવાય બોટમાં પણ જઈ આવીએ. અરે તમે બોટ તો જો, ખાવાનું બને છે. અરે બહુ મજા આવે એવું કામકાજ છે. આ છે કેબિન, તમે જોઈ શકો છો અહીંયા મચ્છીને સુધારવામાં આવે છે. આડી બનાવવાનું છે ખાવાનું.
મચ્છીનો રાજા છે. મચ્છીનું નામ છે રાજા. રાજા
મચ્છી એનું નામ છે એનું રાજા મછલાનું. ને અમે બધા આવી જાય ટ્રાફિક કરવા. મિત્રો, આ મચ્છીનું નામ છે રાજા મચ્છી ને એને સુધારે છે. મજા આવે એવું છે બોટમાં તો, પણ આપણે જાતા નથી એટલે ખબર નહીં. આ જો દરિયો, મજા આવે એવું છે બોટમાં. તો આ છે બોટનો પાછળનો ભાગ, આ છે એનું કેબિન, જેને ઘર કહેવામાં આવે છે બોટવાળા માટે. કેવો સરસ મજાનો નજારો છે આ બોટ વેલી. આપણે જવાનું છે કેબિનમાં.
ગાંઠિયા નથી ખાવા, રહેવા દો તમે. હા, સોડા કઈ નથી પીવા, અમે પી પીને હવે.
આ છે એને કેબિન. આ દીપકભાઈ ટેન્ડલમાં છે. હાકો તો દીપકભાઈ આપણે હાલો.
હાલો બે જાઓ, વીસ વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા, ત્રીસ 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 ત્રીસ.
આપણે વીસ ત્રીસમાં તો દરિયાની શેર લાગી જાય ને. આ જોઉં તો ખરા કેવી સરસ મજાની છે કેબિન.
ના એટલે અમે સોડા પીને આવ્યા. નહીં ના ના ભાઈ નહીં, અમે પીવી જ નથી. અમે આગળ પીધું ને ખાધું હું.
આ છે મચ્છી ખાનું, આમાં ભરવાનું છે મચ્છી ને બરફ છે. જો આમાં કોલ્ડ રૂમ, પાણીની બોટલો ને ઠંડા ઠંડા કુલકુલ. આ છે મિત્રો આ બોટનું બાથરૂમ છે. ભયંકર બાથરૂમ છે બહુ, આમાં લટકાઈને તો બાથરૂમ જવું પડે.
અમે બધા બોટમાં આવીને બહુ ખુશ ખુશ થઈ ગયા, બધા રાજીના રેડ થઈ ગયા. અત્યારે તો સાની પાર્ટી હાલે છે, પણ આ જરૂર રસોડું છે.
ગોપાલ દાદા
આમાં જરૂર ચૂલો, આ સાની પાર્ટી હાલે. તું બોટ વાળા ઘેર કેમ નથી આવતા? એ આ હાટું નથી આવતા.
મજા આવે.
આયા મજા જ આવે.
આમ જો તો કેબિન
આયા જો તો કેબિન, ખાવાનું પીવાનું એકદમ સરસ મજાની મજા મજા છે. પછી ઘેર કાંથી આવે?
કટિંગ કટિંગ
કટિંગ થાય જો મચ્છી, રાજા મચ્છીને કાપી નાખી, પછી ઘેર કાંથી આવે? અરે આમાં તો જો બરફ ભેરવા, આમાં રેવાય.
પિસ્તાલીસ પિસ્તાલીસ બેસન આવી ખાધું.
આખો કરે આખો કરે.
આખો ઠંડો ઠંડો.
હાય, ચલો મચ્છી ખાને કે લીએ મચ્છી
આ અમારે દીપકભાઈ, આમાં ઠંડા ઠંડા કોલ્ડ રૂમ છે.
દેખો દે આયા લે લીલા ભાઈ.
આ હા, આને તેતર કહેવાય, આને આને તેતર કહેવાય.
આ મોંઘી કહેવાય, આ તતર કહેવાય, આ મોંઘી,
એ તેતર આપણે ઓલા બાવળું રખડે ઈ નહીં હો.
આ મોંઘી શું કહેવાય? હા હો, મોટી માછલી. અરે આમાં રૂમ ઠંડો ઠંડો છે, ઠરીને ઠીકરું થઈ જાય.
હા બાપ આમાં મરી જાય,
આમાં જો તો ધવાડા નીકળે, બોલો માણાને એક દી પૂરી દીધો હોય તો મરી જાય.
આ રાજા
આ રાજા, હા આ રાજા મચ્છી
આમાં પૂરતી જાય તો મરી જાય ભાઈ.
તો ખરી ઠંડી ઠંડી હવા આવે.
માલિક આ છે, એને બતાવો તો ખરા માલિક ને, ઓલા માલિક.
લાઈટ એક જ છે લા તો.
માલિક જો અમારે આ દીપકભાઈ છે.
इस सारे जहाज का मालिक मैं हूँ।
હા ને એ અમને લઈને આવવા વાળા એ જ છે આયા.
વરસાદ લઈને આગળ ઓલા ખાના બના.
તો મિત્રો આપણી બોટ જોઈને અંદરથી ને ફાઇનલી આવી જાય. આપણું ઈ પણ સપનું પૂરું થઈ ગયું કે બોટમાં કેવું હોય કેવું નહીં. હવે જઈને જોઈ આવ્યા, બહુ મજા આવી જાય. બોટમાં આવે તો મજા, પણ બહુ ભીડ વાળું કામકાજ છે એટલે આપણે એ કામ કરવું નથી. જય દ્વારકાધીશ.